હવે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બે ની શરૂઆત કરીએ. એના પ્રશ્ન નંબર એક છે કે નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, તે કારણ સહિત સમજાવો. પહેલો જ વિધાન છે કે દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. અત્યારે આપણે જ ભણ્યું કે વાસ્તવિક સંખ્યા બીજું કંઈ નથી, સમય સંખ્યા અને અસમય સંખ્યાનો સમન્વય છે. એટલે દરેક સમય અસમય સંખ્યા શું થશે? વાસ્તવિક સંખ્યા થશે. એટલે આ વિધાન કેવું છે? સત્ય સાબિત થશે. એવી રીતે કે સંખ્યા રેખા પરનું બીજું વિધાન છે કે સંખ્યા રેખા પરનું દરેક બિંદુ કોઈ પ્રાકૃતિક સંખ્યા માટે એમ માટે રૂટ એમ સ્વરૂપનું હોય છે. ચાલો, આ વિધાન કેવું થશે? આ વિધાન થશે અસત્ય. આ વિધાન કેવું થશે? અસત્ય. કેમ કે સંખ્યા રેખા પરની ઋણ સંખ્યાઓ માટે સંખ્યા રેખા પરની ઋણ સંખ્યાઓ માટે એમ બરાબર રૂટ એમ સ્વરૂપનું થશે નહીં. એના પછીનું ત્રીજું વિધાન છે, દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય સંખ્યા છે. હવે અહીં જોઈએ, દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય સંખ્યા છે. ચાલો, આપણે અત્યારે ભણ્યા વાસ્તવિક સંખ્યા શું છે? સમય સંખ્યા અને અસમય સંખ્યાનો સમન્વય છે. એટલે દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય સંખ્યા હોઈ શકે નહીં, કેમ કે એની અંદર સમય સંખ્યાઓ પણ આવે છે. એટલે આ વિધાન કેવું થશે? અસત્ય. એના પછીનો પ્રશ્ન નંબર બે છે, શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય સંખ્યા હોય છે? જો ના, તો એવી કોઈ સંખ્યાનું ઉદાહરણ આપો કે જેનું વર્ગમૂળ સમય સંખ્યા હોય. ચાલો, આપણે ભણી ગયેલા કે વર્ગમૂળમાં જે બી સંખ્યા હોય એને આપણે અસમય સંખ્યા કહીએ છીએ. પણ આપણને ખબર છે કે વર્ગમૂળમાં ચાર બરાબર શું થાય છે? બે. વર્ગમૂળમાં નવ બરાબર થાય છે ત્રણ. વર્ગમૂળમાં સોળ બરાબર થાય છે ચાર. વર્ગમૂળમાં પચીસ બરાબર થાય છે પાંચ. આ બધી સંખ્યાનું વર્ગમૂળ તો આપણને સમય સંખ્યા.